Friends, welcome to Meaning in Gujarati channel.
Song. Song શબ્દનો અર્થ ગીત, કંઠ સંગીત, ગાણું, ગાયન, ગાવા માટે રચેલું ગીત, કવિતા કે કાવ્ય થાય છે. Song શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She wrote a new song yesterday. અર્થાત તેણે ગઈકાલે એક નવું ગીત લખ્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. The song's lyrics are very touching. એટલે કે ગીતના શબ્દો ખૂબ જ હૃદયસ્પર્શી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He played a beautiful song on the guitar. એટલે કે તેણે ગિટાર પર સુંદર ગીત વગાડ્યું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.